રાજકોટ ટીઆરપી ગેમ અગ્નિકાંડ બાદ કોર્પોરેશનની છાપ સુધારવા નવતર પ્રયોગ. મહાનગરપાલિકા દ્વારા વિઝિટર મેનેજમેન્ટ સિસ્ટમ શરૂ કરવામાં આવી. અરજદારોના પ્રશ્નોનું નિરાકરણ આવે તે માટે ઓનલાઈન સિસ્ટમ મારફતે થશે રજિસ્ટ્રેશન. અરજદારની ફરિયાદ બાદ જે તે વિભાગના અધિકારીઓ સુધી નોટિફિકેશન મારફતે પહોંચે ફરિયાદ. ફરિયાદનું નિરાકરણ નહીં આવે તો મનપા કમિશનર પણ અરજદારને સાંભળશે. અરજદારોને કામ માટે મનપાના ધક્કા ન ખાવા પડે તે માટે નવતર પ્રયોગ હાથ ધરાયો. Byte Tushar Sumera, municipal commissioner, Rajkot. રાજકોટ ટીઆરપી ગેમ અગ્નિકાંડ બાદ કોર્પોરેશનની છાપ સુધારવા નવતર પ્રયોગ. મહાનગરપાલિકા દ્વારા વિઝિટર મેનેજમેન્ટ સિસ્ટમ શરૂ કરવામાં આવી. અરજદારોના પ્રશ્નોનું નિરાકરણ આવે તે માટે ઓનલાઈન સિસ્ટમ મારફતે થશે રજિસ્ટ્રેશન. અરજદારની ફરિયાદ બાદ જે તે વિભાગના અધિકારીઓ સુધી નોટિફિકેશન મારફતે પહોંચે ફરિયાદ. ફરિયાદનું નિરાકરણ નહીં આવે તો મનપા કમિશનર પણ અરજદારને સાંભળશે. અરજદારોને કામ માટે મનપાના ધક્કા ન ખાવા પડે તે માટે નવતર પ્રયોગ હાથ ધરાયો. Byte Tushar Sumera, municipal commissioner, Rajkot.
મહાનગરપાલિકા દ્વારા એક વિઝિટર મેનેજમેન્ટ સિસ્ટમ અમે હાલ ગઈકાલથી જ અમલીકરણમાં મૂકી છે. હવે આજથી એનો ફર્સ્ટ ડે થશે. સિસ્ટમ એ રીતની છે કે કોઈ પણ વ્યક્તિ કમિશનરશ્રીને મળવા આવે તો એ જ સમયે એની તમામ અત્યાર સુધીના ગ્રીવિયન્સીસનું ને એનું બધાનું મેપિંગ થઈ જાય એ પ્રશ્નની સાથે જ, અને એનું ઓનલાઈન એન્ડ ટુ એન્ડ એની ઉપરની એક મોનિટરિંગ સિસ્ટમ થાય, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ કોર્પોરેશનમાં કોઈ પ્રશ્ન લઈને આવે છે તો એને વારંવાર ધક્કા પણ ના ખાવા પડે. અને પ્લસ અમારી પાસે એ પ્રશ્નનું મોનિટરિંગની એ પ્રકારની મિકેનિઝમ હોય કે અમે એને એક સમય મર્યાદા નક્કી કરીએ અને એ સમય મર્યાદામાં એનું સોલ્યુશન આપીએ. Not every questions can be solve, પણ જે થઈ શકતા હોય તમામ સોલ્વ થાય અને ના થઈ શકતા હોય એમાં એક ફાઇનલ આન્સર કોઈ પણ નાગરિકને એનો મળી રહે. એટલે આ પ્રકારની એક આ વ્યવસ્થા અમારી ઓનલાઈન સિસ્ટમ આખી દાખલ થઈ છે અને એની માટે આખી એક ટીમ ફોર્મ કરવામાં આવી છે. અને ખૂબ અમારા આખા ગ્રીવિયન્સનું જેટલા પોર્ટલ્સ છે બધું ઇન્ટિગ્રેટ કરી નાખ્યું છે. એટલે હું ઉદાહરણ તરીકે આપને બતાવું તો કોઈ પણ વ્યક્તિ જો કમિશનરશ્રીને અહીંયા મળવા આવશે, પોતાનો ફક્ત એ મોબાઈલનો ઓટીપીથી વેરીફાઈ કરશે એટલે એમનો એક ક્યુઆર કોડ જનરેટ થશે અને એ ક્યુઆર કોડ થકી એમણે કોર્પોરેશનમાં આજ સુધી કરેલી તમામ એમની કમ્પ્લેન્સ, એના સોલ્યુશન શું આવ્યા, કેટલું પેન્ડન્સી છે, તમામ વસ્તુ અમારા ડેશબોર્ડ પર અહીંયા જ અમને દેખાશે. એટલે જ્યારે અમે મુલાકાતીને મળીએ ત્યારે મારી પાસે I will be very informed કે આટલા આટલા પ્રશ્ન છે. આ તમામ અમારા અધિકારીઓ છે એને પણ પુશ નોટિફિકેશન જશે કે કોઈ વિઝિટર આવ્યા છે, એ આ વિષય લઈને આવ્યા છે, તો એનું સમાધાન તમારી દ્રષ્ટિએ શું છે. અને 5 ચેનલ્સમાં અમે એને ડિવાઈડ કરીશું, red, green, yellow, white and black. એટલે કોઈ પ્રશ્ન છે જે સમાધાન ખરેખર કરવો જ જોઈએ, હવે પાણી આપવાનું જ છે ને નથી આવ્યું તો એ થવું જ જોઈએ, તો એની માટે ગ્રીન છે ચેનલ.
Yellow channel, which require some decision making at upper level, તો એ અમારા લેવલે ડિસિઝન મેકિંગ રિક્વાયર્ડ હોય તો એ યલોમાં આવે. સિમિલરલી રેડ ચેનલ, જેની અંદર ફાઇનાન્શિયલ આયોજન કરવું પડે, બજેટમાં લેવું પડે, નીતિ વિષયક નિર્ણયો કરવા પડે, તો રેડમાં આવશે. અમુક એવા ક્વેશ્ચન્સ હશે કે જેના કાયદાકીય રીતે કોઈ સોલ્યુશન જ નથી, કોઈ ડિમાન્ડ છે એવી કે જેનો કોઈ કાયદાકીય રીતે કંઈ છે જ નહીં, તો એ બ્લેકમાં આવે છે. અને white is like just a formal courtesy call, it was a courtesy meeting. અમે હવે થોડું પબ્લિક એન્ગેજમેન્ટને આ રીતે થોડું એક આ this is first layer. અમે થ્રી લેયર અમારું આયોજન છે. સેકન્ડ લેયર એવું આવશે કે કોઈ પણ વ્યક્તિ ઓનલાઈન સીધા કમિશનર સમક્ષ પોતાના પ્રશ્નો રજૂ કરી શકશે અને એને વિઝિટ કરવાની પણ જરૂર નથી. અને આ પ્રશ્નો ફરિયાદ પછીનો સ્ટેજ છે આ, કે એક વખત કોઈ કોર્પોરેશનમાં કોઈ ત્રણ ચાર વખત ફરિયાદ કરી, એના જોયું પણ અંતે પરિણામ નથી આવતું, એમ કોઈ નાગરિક કમિશનર સમક્ષ પ્રશ્ન મૂકવા માંગે છે, તો એની માટે પણ લગભગ 10 દિવસના સમયમાં એક અલગ વ્યવસ્થા અમે ઊભી કરવા જઈ રહ્યા છે. તો અંતે.